હાલો મિત્રો, આજે આપણે જઈએ છીએ ધાબા ઉપર. આજ હું તમને ધાબુ બતાવું અમારું, કે અમારું ધાબુ કેવું છે. હાલો, આપણે આવી ગયા ધાબા પર. જો આપણું ધાબુ કાંક આવું છે અત્યારે. જો આવો કંઈક નજારો છે. જો મિત્રો, હવે હું તમને માર્કેટ બતાવું ગાયત્રીની. જો કેટલા માણસ છે. જો બધા છોકરા રમે છે ધાબે. તો આપણને કહેજો કે આપણું ધાબુ કેવું લાગ્યું તમને. જો આ મારી આવું ધાબુ છે કાંક, તમે કોમેન્ટ કરીને કહેજો કે કેવું ધાબુ લાગ્યું છે મારું. જો આપણે આવી ગયા છીએ પાછા રૂમમાં, કારણ કે હવે રાંધવાનો ટાઈમ થઈ ગયો છે, તો રસોઈ તો બનાવી જ જોઈએ મિત્રો. તો હવે આપણે રૂમમાં આવી ગયા છીએ, તો આપણો બ્લોગ અહીંયા પૂરો થાય છે આજ.